તો ફાઇનલી દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. તો અત્યારે ધીમાઈ શું કરે છે તો જોઈ શકો છો, સવાર સવારમાં બિસ્કીટ ખાઈ રહી છે ધીમાઈ ને સવાર સવારનું આવું જોવા મળે છે. ને આજે ધોવર ને ધોવર છે દોસ્તો, જોઈ શકો છો. અને અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, પૂરો પૂરો વીડિયો જોવા જ ભૂલતા નહીં. અને થંબનેલ જોઈને ખબર પડજે. તો અત્યારે હું તલ વાટવા જાઉં છું, તો તલ વાટવું એ પણ તમને બતાવશું, તો એન્ડ સુધી બને રહેજો દોસ્તો. તો થંબનેલ જોઈને તમને ખબર પડજે હે, તો એન્ડ સુધી બને રહો. ને ધીમાઈને જોઈ શકો છો, સવાર સવારમાં બિસ્કીટ બિસ્કીટ ખાઈ રહી છે. શરદી થઈ જાય તોય ધીમાઈ સવાર સવાર બિસ્કીટ ખાઈ રહી છે. ને ધીમાઈના પપ્પા આટો મારવા ગયા છે તલમાં, કાલે પાણી વહરાત પડ્યા ને એટલે. તો સવાર સવારનું કેટલું સરસ દેખાઈ રહ્યું છે. ધીમાઈ એ ધીમલું લે લીંબા લીંબા, તે ધીમાઈ લીંબુ લઈ લીધું, લે ખજૂર લઈ લે. ને ધીમાઈ <coughs> પપ્પા રોટલો ખાય, ચા ને રોટલો નાસ્તો કરે છે દોસ્તો. ને તપેલીમાં પાણી ગરમ હતું, મીઠું ઘાલું.
ને ને આપણે તલ વાઢવા જઈશું. તો ચાલો ને એન સુધી બને રહેજો બ્લોગડાને. ધીમાઈ તો આગળ ધીમા આવે છે, જોઈ શકો છો. પાછળ પાછળ હું આગળ જઈ રહી છું ને ધીમા પાછળ પાછળ આવે છે મારા પાછળ પાછળ. ને આમલા ફાલે છે, રાજ આમલી છે ને, તો આગળ ફાલ્યા છે, તો રાજ આમલા ફાલ ફાલે છે ધીમાહી. તો આવે છે ધીમાહી ને ધીમાહીના પપ્પા ઉકેલીઓ હરકી કરે છે. બધું ઉગેલી તે વાર લીધવી. આવ આવ ને આ ખાટલી ખેતરમાં લાયા છે. ધીમાઈના પપ્પા ઉગલી હરકી કરે છે, જોઈ શકો છો. લે મામા. ને ધીમાઈ પાછળ પાછળ રડતી રડતી આવે છે, જોઈ શકો છો. તો આગળ આવને એટલે રામા માર કેવા તે.
સો ફાઇનલી દોસ્તો, અત્યારના વાગી રહ્યા છે સો અને અત્યારે હું વાડવા જઈ રહ્યો છું રસકો. અને આ બાજુ તલ તમે જોઈ રહ્યા છો હજુ ઊંઘે છે, આમને હજુ ઊંઘ ઉડી નથી. અને આ તમે જોઈ શકો છો કેવો પથારો પડી ગયો છે. તો દોસ્તો અહીંથી તમને બતાવીશ ને તો જોઈ શકો છો કેટલું આડું પડી ગયેલું દેખાય છે ને તલ. તો દોસ્તો અત્યારના વાગી રહ્યા છે સાત અને હું અત્યારે રસકો વાળવા જઈ રહ્યો છું. આઈ હો આ બ્લોગ વિડીયો તમને ગમ્યો હશે દોસ્તો, તો સપોર્ટની ખાસ જરૂર છે, સપોર્ટ કરો દોસ્તો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી લો, સાથે લાઈક કરી લો અને હજુ સુધી ઘંટડીને ઓન ના કરીએ તો ઘંટડીને ઓન કરી લો, તાકે અમારી નવી નવી વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તલી પણ વાળવાની ચાલુ થઈ ગઈ છે, તો ડેલી આપણે તલી વિડીયો જોવા મળી રહેશે તમને આ ચેનલ ઉપર. અને ઘણા બધા એવા વિડીયો તમને જોવા મળી રહેશે અમારી ચેનલ ઉપર. તમે ના જોયા હોય તો એ બીજા બધા વિડીયો તમે જોઈ લેજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું અત્યારે અંધારું થયા પહેલાં આપણે બકરા જગા વિડીયો બકરા જગો આપણે છે ને પહેલાં વાટી લઈશું રસકો. તો હવે એન્ડ કરીએ આ બ્લોગ વિડીયોને. વિડીયો આવ્યો તમને ગમ્યો છે, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં બને રહેજો, આ રીતના આ રીતના સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ વધુ તમારે જરૂર છે, એટલે તમારો સપોર્ટ હજુ વધુ અમારે જરૂર છે. તો એન્ડ સુધી બન્યા રહેજો.